આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર જયેશ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાજ્યના મુખ્ય ચૂંટણી અધિકારી પી ભારતીએ મતદાન જાગૃતિ માટે બાઇક રેલીને પ્રસ્થાન કરાવતા મોટી સંખ્યામાં મતદાન કરવા મતદારોને અનુરોધ કર્યો. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત સાબરકાંઠા જિલ્લા ચૂંટણી અધિકારીની અધ્યક્ષતામાં પાંચસો અડતાલીસ પ્રિસાઇડિંગ અને મદદનીશ પ્રિસાઇડિંગ ઓફિસરોની પ્રથમ તાલીમ યોજાઈ ગઈ. નાણાં મંત્રાલયે સ્પષ્ટતા કરી છે કે આજથી શરૂ થયેલા નાણાકીય વર્ષમાં કર વ્યવસ્થામાં કોઈ નવા ફેરફાર કરવામાં આવ્યા નથી. રાજ્યની ચૌદ સરકારી યુનિવર્સિટીઓ અને સંલગ્ન કોલેજોમાં પ્રવેશ માટે કોમન એડમિશન પોર્ટલ પર આજથી ઓનલાઇન નોંધણીનો પ્રારંભ. રાષ્ટ્રીય પરીક્ષા એજન્સીએ કેન્દ્રીય યુનિવર્સિટીઓ અને અન્ય સંસ્થાઓમાં સ્નાતક કક્ષાના અભ્યાસક્રમો માટેની પરીક્ષાના ઓનલાઇન અરજી ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ પાંચમી એપ્રિલ સુધી લંબાવી છે. કેન્દ્રશાસિત પ્રદેશ દમણમાં યોજાયેલી Khelo India N T P C city open તીરંદાજી સ્પર્ધામાં તમિલનાડુના ડી ભારતે સિનિયર બોયઝ વિભાગમાં, જ્યારે સિનિયર ગર્લ્સ વિભાગમાં કામના અશોક કુમારે સુવર્ણચંદ્રકો મેળવ્યા છે. સમાચાર વિગતવાર. રાજ્યના મુખ્ય ચૂંટણી અધિકારી પી ભારતીએ ગુજરાતની લોકસભાની છવ્વીસ બેઠકો માટે આગામી સાતમી મેના રોજ યોજાનારી ચૂંટણી વખતે મોટી સંખ્યામાં મતદાન કરવા માટે મતદારોને અનુરોધ કર્યો છે. ગાંધીનગરના રામકથા મેદાન પરથી મતદાન અંગે લોકોને જાગૃત કરવા યોજાયેલી બાઇક રેલીને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવતા રાજ્યના મુખ્ય ચૂંટણી અધિકારી શ્રીમતી પી ભારતીએ આ મુજબ જણાવ્યું હતું, જેમાં બાઇક રેલી ગાંધીનગરના વિવિધ માર્ગો પર ફરીને કલેક્ટર કચેરી ખાતે પૂર્ણ થઈ હતી. આ રેલીમાં જિલ્લા કલેક્ટર, નાયબ કલેક્ટર સહિતના ઘણા ઉચ્ચ અધિકારીઓ અને કર્મચારીઓ જોડાયા હતા. ગુજરાતમાં સાત મે બે હજાર ચોવીસના રોજ યોજાનાર લોકસભા ચૂંટણીને અનુલક્ષીને મતદારોમાં જાગૃતિ કેળવવા માટે મોટેરા સ્ટેડિયમમાં યોજાયેલ આઈપીએલ મેચ દરમિયાન સ્ટેડિયમમાં અમદાવાદ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા સ્ટેન્ડી, વિવિધ પોસ્ટર્સ અને બેનર્સ મૂકવામાં આવ્યા હતા. આ અંગે વધુ માહિતી આપતા અમદાવાદના ડેપ્યુટી કલેક્ટર રિધિ શુક્લાએ આ મુજબ જણાવ્યું હતું.
હાલ આઈપીએલ મેચીસ ચાલુ છે. આઈપીએલ મેચીસમાં યુવા વર્ગ વધુ જતો હોય છે અને ત્યારે લોકો માટે તેના બિલબોર્ડ એક રસનો એરિયા બનતો હોય છે. આથી ગઈકાલે પણ આપણે જોયું હશે અને આવનારી તમામ મેચીસમાં પણ સ્વીપ એક્ટિવિટી ત્યાં પણ ચાલુ રહેશે. વારે ઘડીએ ત્યાં પણ ઈસીઆઈ દ્વારા જારી કરેલા સ્લોગન્સ, પોસ્ટર્સ, બેનર્સ એક્સેટ્રા લગાડવામાં આવ્યા છે. આટલી મોટી જનમેદની ભેગી થયેલી જ હોય અને જ્યાં યુવા વર્ગ વધારે મળતો હોય તો તેવી જગ્યાએ પણ અમે લોકોએ સ્વીપ એક્ટિવિટીના કાર્યક્રમો ચાલુ કરેલા છે.
વડોદરા જિલ્લાની તમામ પ્રાથમિક અને માધ્યમિક શાળામાં અભ્યાસ કરતા બાળકોના માધ્યમથી તેમના વાલીઓ પાસે સંકલ્પ પત્રો ભરાવવામાં આવ્યા. ચૂંટણીમાં અમે અવશ્ય મતદાન કરશું એવો સંકલ્પ લઈ છ લાખ જેટલા વાલીઓએ મતદાન કરવાના સંકલ્પ લીધા. જામનગરમાં પણ ડીકેવી આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજના વિદ્યાર્થીઓ માટે મતદાન જાગૃતિ થીમ આધારિત સ્લોગન સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. ઉપરાંત વડોદરામાં મતદાર જાગૃતિ માટે જિલ્લા ચૂંટણી અધિકારી બીજલ શાહના માર્ગદર્શન હેઠળ ટીમ સ્વીપ દ્વારા તારીખ એક એપ્રિલથી ચાર મે સુધી ચોત્રીસ દિવસમાં પચાસથી વધુ નવીનતમ મતદાર જાગૃતિ કાર્યક્રમોનું આયોજન કરાયું છે, જેમાં મુખ્યત્વે શાળા કક્ષાએ ક્વિઝ, વક્તૃત્વ, રંગોળી, ચિત્ર, સ્લોગન અને રેલી સિવાય કોલેજ કક્ષાએ seminar, group discussion, video making સહિતની પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું છે. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત સાબરકાંઠા જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર નૈમેશ દવેની અધ્યક્ષતામાં પ્રાંતિજ વિધાનસભા મત વિસ્તારના પ્રાંતિજ ચિત્રણી નર્સિંગ કોલેજ ખાતે પાંચસો અડતાલીસ પ્રિસાઇડિંગ અને મદદનીશ પ્રિસાઇડિંગ ઓફિસરોની પ્રથમ તાલીમ યોજાઈ ગઈ. આ પ્રસંગે જિલ્લા કલેક્ટરે ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે કેટલાક સૂચનો આપ્યા હતા. આ ઉપરાંત માસ્ટર ટ્રેનર દ્વારા પ્રેઝન્ટેશનના માધ્યમથી તમામ ચૂંટણી પ્રક્રિયા અંગે વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ઉપરાંત ચૂંટણી પૂર્વે અને ચૂંટણી દરમિયાન અને ત્યારબાદ ધ્યાને લેવાની બાબતો, આદર્શ આચારસંહિતા, ઈવીએમ મશીન, વીવીપેટ મશીન બાબતે વિસ્તૃત માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આ સાથે હિંમતનગર, ઈડર અને ખેડબ્રહ્મા વિધાનસભા મત વિસ્તારમાં નવસો ચોસઠ પ્રિસાઇડિંગ અને મદદનીશ પ્રિસાઇડિંગ ઓફિસરોની તાલીમ યોજાઈ હતી. આમ જિલ્લાના કુલ બે હજાર નવસો ચાર પ્રિસાઇડિંગ અને મદદનીશ પ્રિસાઇડિંગ અધિકારીઓની પ્રથમ તાલીમ યોજાઈ હતી. નાણાં મંત્રાલયે સ્પષ્ટતા કરી છે કે આજથી શરૂ થયેલા નાણાકીય વર્ષમાં કર વ્યવસ્થામાં કોઈ નવા ફેરફાર કરવામાં આવ્યા નથી. મંત્રાલયે નવી કર વ્યવસ્થા અંગે સોશિયલ મીડિયા પર આપવામાં આવેલી માહિતીને ગેરમાર્ગે દોરનારી ગણાવીને રદિયો આપ્યો છે. મંત્રાલયે કહ્યું છે કે નવી કર વ્યવસ્થા મુખ્યત્વે વ્યક્તિગત કરદાતાઓને લાગુ પડે છે. નવી કર વ્યવસ્થા હેઠળ કરના દરો નોંધપાત્ર રીતે ઓછા છે અને પગારમાંથી પચાસ હજાર અને કુટુંબ પેન્શનમાંથી પંદર હજાર રૂપિયા જેવી વિવિધ છૂટ તેમજ રાહતો જૂની કર વ્યવસ્થામાં ઉપલબ્ધ હતી તે નવી કર વ્યવસ્થામાં ઉપલબ્ધ નથી. મંત્રાલયે કહ્યું કે કરદાતાઓ પોતાના માટે ફાયદાકારક હોય તે કર વ્યવસ્થા પસંદ કરી શકે છે. મંત્રાલયે વધુમાં જણાવ્યું હતું કે આવકવેરા આકારણી વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે રિટર્ન ફાઇલ ન થાય ત્યાં સુધી નવી કર વ્યવસ્થા પસંદ અથવા નાપસંદ કરવાનો વિકલ્પ ઉપલબ્ધ છે. કોઈપણ વ્યવસાયિક આવક ન ધરાવતી વ્યક્તિઓને દરેક નાણાકીય વર્ષ માટે કર વ્યવસ્થા પસંદ કરવાનો વિકલ્પ રહેશે. કોઈપણ વ્યક્તિ એક નાણાકીય વર્ષમાં નવી કર વ્યવસ્થા પસંદ કરી શકે છે અને બીજા નાણાકીય વર્ષમાં જૂની કર વ્યવસ્થાનો વિકલ્પ અપનાવી શકે છે.
એક અગત્યની જાહેરાત. આકાશવાણી પરથી આજે રાત્રે સાડા નવ વાગે પ્રસારિત થનાર પબ્લિક સ્પીક ફોન ઇન કાર્યક્રમમાં આવકવેરા રિટર્ન પ્રક્રિયાનું સરળીકરણ અંગે ચર્ચા પ્રસારિત થશે, જેમાં આવકવેરા વિભાગના કમિશનર ધરમવીરસિંહ અને ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ સંજીવ નારાયણ ભાગ લેશે. આ કાર્યક્રમ દરમિયાન શ્રોતાઓ આવકવેરા રિટર્નને લગતા પ્રશ્નો પૂછી શકશે, જે માટેના ટેલિફોન નંબર આ મુજબ છે: શૂન્ય એક એક બે ત્રણ ચાર બે એક શૂન્ય પાંચ શૂન્ય અને શૂન્ય એક એક બે ત્રણ ત્રણ એક ચાર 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 ચાર. આ ઉપરાંત વોટ્સએપ નંબર નવ બે આઠ નવ શૂન્ય નવ ચાર શૂન્ય ચાર ચાર પરથી પણ પ્રશ્નો પૂછી શકશે. આ કાર્યક્રમ આકાશવાણીના ગોલ્ડ ચેનલ અને વધારાની ફ્રીક્વન્સીઓ પરથી આજે રાત્રે સાડા નવ વાગે પ્રસારિત થશે. આ ઉપરાંત આ કાર્યક્રમ news on air dot G O V dot in પરથી પણ સાંભળી શકાશે. અગત્યની જાહેરાત પૂરી થઈ. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર આપ અમારી website news on air dot G O V dot in slash Gujarati પર વાંચી શકશો. રાજ્યની ચૌદ સરકારી યુનિવર્સિટીઓ અને સંલગ્ન કોલેજોમાં પ્રવેશ માટે કોમન એડમિશન પોર્ટલ પર આજથી ઓનલાઈન નોંધણીનો પ્રારંભ થયો. ઉલ્લેખનીય છે કે ગુજરાત યુનિવર્સિટી સહિત રાજ્યની ચૌદ સરકારી યુનિવર્સિટીની વિવિધ શાખાઓમાં સ્નાતક, અનુસ્નાતક અને પીએચડીમાં પ્રવેશ માટે સરકાર દ્વારા પ્રથમવાર કોમન એડમિશન પોર્ટલ શરૂ કરવામાં આવ્યું છે, જે અંતર્ગત સ્નાતક અભ્યાસક્રમના પ્રવેશ માટે આજથી ધોરણ બારના વિદ્યાર્થીઓ ઓનલાઈન નોંધણી કરી શકશે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા લેવામાં આવનારી વર્ગ ત્રણની ગ્રુપ એ અને ગ્રુપ બીની પરીક્ષાના પ્રવેશપત્ર ડાઉનલોડ કરવા માટેની મુદતમાં વધારો કરાયો છે. ઉલ્લેખનીય છે કે આ પ્રવેશપત્રો ડાઉનલોડ કરવાની મુદત પૂરી થઈ હોવા છતાં ઘણા ઉમેદવારોએ પ્રવેશપત્રો ડાઉનલોડ ન કર્યાનું ધ્યાને આવતા આ મુદત છ એપ્રિલ સુધી વધારવામાં આવી છે. રાષ્ટ્રીય પરીક્ષા એજન્સીએ કેન્દ્રીય યુનિવર્સિટીઓ અને અન્ય સંસ્થાઓમાં સ્નાતક કક્ષાના અભ્યાસક્રમો માટેની પરીક્ષા સીયુઇટી યુજી બે હજાર ચોવીસના ઓનલાઈન અરજી ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ પાંચમી એપ્રિલ સુધી લંબાવી છે. એજન્સીની યાદીમાં જણાવ્યા મુજબ ઉમેદવારો અને અન્ય હિતધારકો તરફથી મળેલી રજૂઆતોને ધ્યાને લઈ આ તારીખ લંબાવવામાં આવી છે. ઉમેદવારો ઓળખ માટે સ્કૂલ આઈડી અથવા ફોટોગ્રાફ સાથે કોઈપણ સરકારી આઈડીનો પણ ઉપયોગ કરી શકે છે. ઉલ્લેખનીય છે કે આ પરીક્ષા આગામી પંદરથી એકત્રીસ મે દરમિયાન યોજાવાની છે. કેન્દ્રશાસિત પ્રદેશ દમણમાં યોજાયેલી Khelo India N T P C city open તીરંદાજી સ્પર્ધામાં તમિલનાડુના ડી ભારતે સિનિયર બોયઝ વિભાગમાં, જ્યારે સિનિયર ગર્લ્સ વિભાગના કામના અશોક કુમારે સુવર્ણચંદ્રકો મેળવ્યા છે. એવી જ રીતે સિનિયર બોયઝ વિભાગમાં દમણ દીવના વિપુલે સુવર્ણચંદ્રક અને દમણ દીવના દિગંત ભુયાને રજત ચંદ્રક મેળવ્યા છે. સબ જુનિયર બોયઝમાં દમણ દીવના પ્રથિત રસુલિયાએ સુવર્ણચંદ્રક, જ્યારે દમણ દીવના ધ્રુવે રજત ચંદ્રક મેળવ્યો છે. અમારા દમણના પ્રતિનિધિ પ્રદીપ ભાવસારના જણાવ્યા મુજબ મોટી દમણ પરિયારી ક્રિકેટ મેદાનમાં આયોજિત આ સ્પર્ધામાં દમણ દીવ, દાદરાનગર હવેલી, ગુજરાત અને તમિલનાડુના પાસઠથી વધુ તીરંદાજોએ ભાગ લીધો હતો.
પોરબંદરની જિલ્લા રોજગાર વિનિમય કચેરી દ્વારા બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં ચાલતા અભ્યાસક્રમ પર ઓનલાઈન વેબિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. વેબિનારમાં બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીનો પરિચય આપવામાં આવ્યો હતો. ગીર સોમનાથ જિલ્લા કલેક્ટરના માર્ગદર્શન હેઠળ ઓગણત્રીસ હજાર જેટલી કિશોરીઓના વજન, ઊંચાઈ અને લોહીની તપાસ હાથ ધરાશે. જિલ્લા કલેક્ટર તેમજ જિલ્લા વિકાસ અધિકારીના માર્ગદર્શન હેઠળ તપાસની ઝુંબેશ હાથ ધરવામાં આવશે. પોરબંદર જિલ્લાના યંગ ટેલેન્ટ આઇડેન્ટિફિકેશન કાર્યક્રમનું આયોજન આવતીકાલ સુધી સરદાર પટેલ રમતગમત સંકુલ, પોરબંદર ખાતે કરાયું છે, જેમાં એક જાન્યુઆરી બે હજાર તેર પછી જન્મેલા યુવા ખેલાડીઓને ભાગ લેવા માટે જિલ્લા રમતગમત વિકાસ અધિકારી દ્વારા અપીલ કરાઈ છે. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા ભાવનગર શહેરમાં યોગ ટ્રેનર સર્ટિફિકેટ વિતરણ કાર્યક્રમ યોજાઈ ગયો. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા ભાવનગરમાં વિવિધ કોચ દ્વારા સો કલાકની યોગ ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવી હતી. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાજ્યના મુખ્ય ચૂંટણી અધિકારી પી ભારતીએ મતદાન જાગૃતિ માટે બાઇક રેલીને પ્રસ્થાન કરાવતા મોટી સંખ્યામાં મતદાન કરવા મતદારોને અનુરોધ કર્યો. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત સાબરકાંઠા જિલ્લા ચૂંટણી અધિકારીની અધ્યક્ષતામાં પાંચસો અડતાલીસ પ્રિસાઇડિંગ અને મદદનીશ પ્રિસાઇડિંગ ઓફિસરોની પ્રથમ તાલીમ યોજાઈ ગઈ. નાણાં મંત્રાલયે સ્પષ્ટતા કરી છે કે આજથી શરૂ થયેલા નાણાકીય વર્ષમાં કર વ્યવસ્થામાં કોઈ નવા ફેરફાર કરવામાં આવ્યા નથી. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.